ગિરનાર પર્વત પર ધોધમાર વરસાદ ખાબક્યો. ગિરનાર સીડી પરથી પાણી વહેતા થયા. પર્વત પરથી ધોધ પડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ગિરનાર પર વરસાદી માહોલની વચ્ચે આસપાસ લીલોતરી જ લીલોતરી જોવા મળી અને ગિરનાર પર્વતના નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવ્યા, જ્યાં ધોધ પડતો પર્વત પરથી જોવા મળ્યો અને આ ગિરનાર સીડી પરથી પણ પાણી વહેતા જોવા મળ્યા. આહલાદક દ્રશ્યો જેનો નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. તો ગિરનારના દ્રશ્યો છે. ગિરનાર પર્વત પર અને સાથે જ સીડીઓ પરથી જે પ્રકારે પાણી વહી રહ્યા છે, ધોધમાર વરસાદને કારણે અહીંયા આહલાદક વાતાવરણ જોવા મળી રહ્યું છે. પર્વત પરથી ધોધ વહેતા હોય તે પ્રકારના દ્રશ્યો અને સાથે જ સીડીઓ પરથી પણ પાણી પસાર થઈ રહ્યું છે. આસપાસ વરસાદી માહોલની વચ્ચે લીલોતરી જોવા મળી રહી છે અને આ દ્રશ્યો જે મનમોહક લાગતા પ્રવાસીઓ જ્યાં પહોંચ્યા છે ત્યાં તે લોકો પણ આ દ્રશ્યો સહિત આ વાતાવરણની મજા માણી રહ્યા છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ જેના કારણે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે, ત્યારે ગિરનાર પર્વત પણ બાકાત નથી રહ્યો. અહીંયા મોટી સંખ્યામાં જ્યારે સહેલાણીઓ આવતા હોય અને ચોમાસાનો સમયગાળો છે ત્યારે જે સહેલાણીઓએ આ નજારો જોયો છે તેમના માટે આ આહલાદક દ્રશ્યો જે મન મોહી લે તેવા છે, કારણ કે ગિરનાર પર્વત પરથી પાણી વહેતા થયા છે તો બીજી તરફ સીડીઓ પરથી પણ ધસમસતો પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેના નયનરમ્ય દ્રશ્યો કેમેરામાં કેદ થયા.